હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું અમારા બીજા ખેતરમાં મગફળી જોવા. જો મગફળી ઉગી ગઈ છે કમ્પ્લીટ, મગફળી કમ્પ્લીટ ઉગી ગઈ છે. તો મિત્રો, મગફળી કેવી છે એ તમે જો. તો મિત્રો, આ મગફળી છે એ ચોવીસની જારીએ વાવેતર કરેલ છે અને બે આરું મગફળીની છે અને એક આર તુવેરની મૂકેલ છે. હવે તુવેર અમે વાવશું દિવાસા પછી, સાયતમ પહેલા વાવીએ કે સાયતમ પછી વાવીએ, એટલે વરસાદ ઉપર આધારે, વરસાદ થાય પછી વાવેતર થાય પાછું તુવેરનું. આ વચ્ચે આર મૂકેલ છે એમાં અમે તુવેર વાવવાના છે અને આ ચોવીસની જારીએ છે એટલે બોતેરની તુવેર થાય છે, બોતેર ને પાટલે તુવેર થાય. અને ચોવીસ જારીએ બે આરું મગફળીની છે અને આ પિસ્તાલીસ નંબર બિયારણ છે અને વીઘે અમે છવ્વીસ કિલો બી નાખ્યું. તો છવ્વીસ કિલો બી નાખ્યું છે તો તમે, એટલે માપનું થયું છે, બે આરું આવી છે. પણ આમાં શું છે કે બાર વીઘા ખેતર હોય એટલે બે આરું મગફળીની હોય ને એટલે આઠ વીઘા ગણવાનું, કેમ કે એક આર તુવેરની નીકળી જાય એટલે એ પ્રમાણે અમે છવ્વીસ કિલો નાખ્યું, એટલે આઠ વીઘાનું અમે છવ્વીસ કિલો નાખ્યું, એટલે કે અમે બસો ને બસો કિલો માથે થોડુંક નાખ્યું છે આ દસ કિલો, એટલે કે કોઈ બી નબળું હોય તો એના હિસાબે થોડુંક વધારે નાખ્યું, એટલે છવ્વીસ કિલો બી હિસાબે નાખ્યું છે અમે. તો આઠ વીઘાનું વાવેતર ગણવાનું. બાર વીઘાનું હોય ને, બાર વીઘાની મગફળી વાવવી હોય ને તુવેરની હાર મૂકવી હોય ને એટલે આઠ વીઘાનું જ બિયારણ નાખવાનું રહે આપણે, કેમ કે બે હારું મગફળીની ને એક હાર તુવેરની. તો મિત્રો, કેવી છે મગફળી અમારી? તો મિત્રો, આજે વાતાવરણ પણ થોડું ખુલ્લું થઈ ગયું છે, તડકો થઈ ગયો છે આજે, એટલે બહુ સારી વાત છે. કેમ કે પછી આને વરસાદમાં વરસાદમાં થોડોક વિકાસ રોકાઈ જાય, એટલે વરાપ થાય ને પછી થોડોક વિકાસ હાલશે. કેમ કે આમાં પછી શું છે, પીરી માંડવી થઈ જવાની ને ઓલી રે અને વરાપ રે તો પડા પડા હજી વાવેતરમાં ઘણા ખેડૂત બાકી હશે સોયાબીન વાવવાના, એટલે આ વરાપ થઈ જાય તો એ લોકો બધા વાવી દે સોયાબીન. કેમ કે હવે લગભગ તો આગાહી કઈ પાછળ છે નહીં, પણ પછી તો હવે આમાં કઈ નક્કી ન હોય, પલટો કઈએ મારે વાતાવરણ ને આંબા કાકા કઈએ આમાં નળ ચાલુ કરે એટલે આંબા કાકા ઉપર.
તો મિત્રો આંબા કાકા તો આગાહી દે, તો હવામાનનું શું છે, આ વાતાવરણને જોઈને કહે કે વરસાદ થાય કે નહીં થાય, પણ આંબા કાકાનું કઈ હાલે નહીં. આ તો શું છે, આગાહી દે ને લાગે તો બાર નકર થોથા. બાકી આ ભાઈ કુદરતની કરામતી છે બધી, કુદરત કરે એમ જ થાય, બાકી કોઈથી કઈ ના થાય. તમારાથી કે મારાથી તો કઈ થવાનું નથી. આ તો કુદરતની મરજી હોય તો વરસાદ થાય ભાઈ, કઈ થાય તો કુદરતની ઈચ્છા હોય તો. તો મિત્રો હાલો, આ માંડવી અમારી કેવી છે ને મગફળી, એ તમે કોમેન્ટ કરજો કે કેવી મગફળી છે અમારી. તો હાલો આ બ્લોગને પૂરો કરો, હવે પાછા મળીએ નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.